જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે દર્શન કરીશું શ્રી હજારેશ્વર મહાદેવના. છોટે કાશી તરીકે ઓળખાતું શ્રી હજારેશ્વર મહાદેવનું મંદિર જામનગરના હવાઈ ચોક વિસ્તારમાં આવેલું છે. સ્વામી ચિત્તાનંદજી મહારાજનું મંદિર, જે હજારેશ્વર મહાદેવના મંદિર તરીકે ઓળખાય છે. આ મંદિર પ્રાચીન હોવાની સાથે તેની ખાસિયત એ છે કે તે વિશ્વના જૂજ શિવ મંદિરોમાંનું એક છે, જ્યાં ભગવાન શિવના એક હજાર એક શિવલિંગ એક સાથે એક જ જગ્યાએ આવેલા છે, જે ગુજરાતનું એકમાત્ર મંદિર છે. ઉપરાંત મંદિર ઘણું પ્રાચીન હોવાથી શ્રાવણ માસ નિમિત્તે ઘણું મહત્ત્વ રહેલું છે અને ભક્તજનો ખૂબ આસ્થા સાથે આ મંદિરમાં દર્શનાર્થે આવે છે. સ્વામી ચિત્તાનંદજી મહારાજે અહીં એક હજાર એક શિવલિંગની સ્થાપના કરી તે પાછળનો ઇતિહાસ ઘણો રસપ્રદ છે. સ્વામી ચિત્તાનંદજી મહારાજ મેવાડા બ્રાહ્મણ હતા. બસો પચાસ વર્ષ પહેલાં તેઓ ભ્રમણ કરતાં કરતાં જામનગર આવી પહોંચ્યા હતા અને જ્યાં અત્યારે મંદિર છે તે જગ્યા પર ભગવાન દેવાધિદેવ મહાદેવની તપસ્યા કરવાનું વિચાર્યું અને તેઓ હાથમાં શિવલિંગ લઈને અન્ન જળ વગર સતત બાર વર્ષ સુધી મહાદેવની આરાધના કરી અને તેમની ભક્તિથી મહાદેવ પ્રસન્ન થયા અને ત્યારબાદ સ્વામી ચિત્તાનંદજીએ મહાદેવની એક હજાર એક શિવલિંગની સ્થાપના કરી. આમ આ મંદિરમાં એક હજાર એક શિવલિંગ આવેલા છે. ત્યારબાદ ત્યાં ચિત્તાનંદજી હાથમાં શિવલિંગ સાથે મહાદેવની આરાધના કરી રહ્યા હોય તેવી પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે અને સ્વામીએ આ જગ્યા પર તપ કર્યું હોવાથી આ જગ્યાને તપોભૂમિ કહેવામાં આવે છે. અહીંયા અન્નપૂર્ણા માતાજીનું પણ મૂર્તિ જોવા મળે છે. તો મિત્રો, તમે હજારેશ્વર મહાદેવના દર્શન કરવાનું ભૂલશો નહીં. સાથે મારી ચેનલ નિશી નોલેજને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.